વાત કરીએ રાજકોટથી સમાચાર આવી રહ્યા છે. ડેરીમાંથી પનીર અને ઘી ખરીદતા પહેલા સાવધાન થઈ જશો. આરોગ્ય વિભાગે લીધેલા ખાદ્ય પદાર્થના ચાર નમૂના ફેલ થયા છે. શ્રીરામ ડેરી, બજરંગ ડેરીના ઘીના સેમ્પલ ફેલ થયા હોવાની માહિતી છે. પાયલ પંજાબી અને પંગત રેસ્ટોરન્ટનું પનીર ખાવા લાયક નથી. ઓગણીસ ધંધાર્થીઓને ત્યાં આરોગ્ય વિભાગે તપાસ કરી હતી. ખાદ્ય વસ્તુઓના પંદર નમૂનાની સ્થળ ઉપર તપાસ કરવામાં આવી હતી.
રાજકોટમાં પનીર અને ઘીના નમૂના ફરી ફેલ થયા છે. મારી સાથે આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી જોડાયા છે. સર, ક્યાંથી નમૂના લેવામાં આવ્યા હતા અને શું રિઝલ્ટ?
જી, ખાસ કરીને જોવા જઈએ તો શ્રીરામ ડેરી અને જય બજરંગ ડેરી ફાર્મ જે છે ત્યાંથી શુદ્ધ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે છે પંગત રેસ્ટોરન્ટ અને Payal Punjabi fast fast food parcel point જે છે ત્યાંથી પનીરના નમૂના લેવામાં આવ્યા હતા. ચારેય નમૂના જે છે એમાં ઘી અને પનીરના નમૂના સબ સ્ટાન્ડર્ડ આવેલા છે. એમાં પણ જોવા જઈએ તો પીઆર વેલ્યુ જે છે અને આયોડિન વેલ્યુ જે છે બંનેમાં ચારેય બાબતોમાં ઓછી આવી છે. આ ઉપરાંત રિચર્ડ્સ વેલ્યુ પણ ઘણી બધી વધારે આવી છે. આ જોવા જઈએ તો ચારેય બાબતમાં મુખ્યત્વે જોવા જઈએ તો પામ ઓઇલની હાજરી અથવા અન્ય ફોરેન ફેટની હાજરી છે આપણને માલુમ પડેલ છે.
ક્યાં ક્યાં રેસ્ટોરન્ટમાંથી નમૂના લેવામાં આવ્યા હતા અને હવે શું કાર્યવાહી?
પંગત રેસ્ટોરન્ટ અને પાયલ પંજાબી પાર્સલ પોઈન્ટમાંથી આપણે પનીરનો નમૂનો લેવામાં આવ્યો હતો. હાલ જે છે આ ચારેયના સબ સ્ટાન્ડર્ડ રિઝલ્ટ આવતા આ ચારેયને અત્યારે એક મહિનાની નોટિસ આપવામાં આવી છે. આ નોટિસ પ્રમાણે એક મહિના પછી આ ચારેય વિરુદ્ધ જે છે એડ્યુડિકેશનની કાર્ય માન્ય આરએસએ સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવશે.
અવારનવાર ઘી અને જે પનીર છે એના નમૂના ફેલ થાય છે. આ તમામે તમામ જે ઉત્પાદકો છે તેની વિરુદ્ધ સખ્ત કાર્યવાહી માટે સર કોઈ એવા કડક કાયદા છે કે નહીં? કારણ કે તરત જામીન મળી જાય છે અને આ લોકો ફરીથી આ જ કૃત્ય કરે છે.
જી, અત્યારે આપણે જે સબ સ્ટાન્ડર્ડ નમૂના આવ્યા છે એટલે કે એફએસએસઆઈ ના જે નોર્મ્સ મુજબ જોવા જઈએ તો આપણે અત્યારે એજ્યુડિકેશનની કાર્યવાહી કરવામાં આવી છે. એજ્યુડિકેશનની કાર્યવાહીમાં માન્ય આરએસએ સાહેબ દ્વારા જે છે પાંચ લાખ સુધીનો દંડ જે છે એ ફટકારવામાં આવતો હોય છે. આ ઉપરાંત જો રિપીટેડલી ત્રણ કે ચાર ત્રણથી વખત વધારે જો સબ સ્ટાન્ડર્ડ કેસ જે છે એ દાખલ થાય અને કોન્સ્ટન્ટલી જો નમૂના ફેલ આવે તો એમના વિરુદ્ધ જે છે એમનું લાયસન્સ જે છે રદ થઈ શકે છે અને પેઢી વિરુદ્ધ કાર્યવાહી છે સખત કાર્યવાહી કરવામાં આવે છે.
હાલ અત્યારે જે પ્રમાણે રાજકોટમાં પનીર અને ઘી જે ડુપ્લિકેટ અત્યારે જે નમૂના સામે આવ્યા છે, એટલે કે નમૂના ફેલ થયા છે, આગામી દિવસોમાં આવા ઉત્પાદકો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.